ઉપાધિ થી ભેદ એટલે કે જીવ બ્રહ્મમાં ભેદ. વાસ્તવિક રીતે જુઓ, વિચાર કરીએ તો આપણા વરિષ્ઠ મહાપુરુષોએ કહ્યું છે કે વિવેકે વિચાર કરી જુઓ ને જીવ બ્રહ્મનો જરી, ધીરજ રુદિયામાં ધારી સ્થિરતા પદમાં ઠરી. ભિન્ન ભિન્ન ભાવ દર્શે શાને સમતા કરી, ભ્રાંતિ ભેદ જેને વરિયા બ્રહ્મ એથી પરી. નથી સૃષ્ટિ કરતા જીવ અલ્પમતી ખરી, કોટિક બ્રહ્માંડ રચના ભેદ રહ્યો ભારી. આનંદને ઈચ્છે જીવ સુખ દુઃખને વરી, બ્રહ્માનંદ પરિપૂર્ણ ભૂપ ક્યાં ભિખારી. નિરાકાર બ્રહ્મ જુઓ જીવ દેહધારી, ગુણે બંધન જેને થયું બ્રહ્મ અવિકારી. આદ અંતે અંતે મધ્ય બ્રહ્મ જીવ જન્મે મરી, કીડીને કુંજર જેમ નથી સમકારી. સોમારામ સત મળ્યા ઉપાધિની વારી, આત્મારામે ભેદ ભાગ્યો નિરાતે એકાકારી. તો આ પદમાં ભેદની ઉપાધિ એટલે ઉપાધિના કારણે ભેદ અર્થ જુદાપણું લાગે છે. જેમ ઘટના એટલે ઘડાના અને પાણીના પ્રતિબિંબે કરીને ઘટાકાશ, મેઘાકાશ, મઠાકાશ અગર તો મહાઆકાશમાં એવા વિભાગો દેખાય છે. વાસ્તવિકતામાં ઘડાની અને પાણીની ઉપાધિ છે. ખરેખર આપણે વિચાર કરીએ તો આ જીવ અને બ્રહ્મ બેની વચમાં ભેદ કઈ રીતનો છે અને કઈ રીતે એકતા થાય છે. જે જીવ બ્રહ્મ એક છે એ તો સિદ્ધાંત છે. હે કે જીવ બ્રહ્મ એક એ સિદ્ધાંત છે, મહાપુરુષોનો સિદ્ધ કરેલી બાબત છે. પણ જીવ અને બ્રહ્મ અલગ અલગ સમજીએ છીએ એ એક માન્યતા અગર તો ઉપાધિનો ભેદના કારણે. હા, સહેજ થોડો વિચાર કરીએ એટલે થોડી તત્વ વિચાર ધીરજપૂર્વક હૃદયમાં વિચાર કરીએ, હા, તો એમાં ખબર પડશે અને આપણી સ્થિરતા આવશે. પછી જે અભેદતા થાય એમાં કોઈ ભેદ રહેતો નથી. હા, એ સિવાય તો ભિન્ન ભિન્ન જુદા જુદા ભાવો અને જુદા જુદા ઉપાધિઓને કારણે આ સંશય મટવાનો નથી. હા, આપણે વિચાર કરીએ કે એક કીડી હોય અને એક કુંજર હોય, હા, એમના બોડી જો એટલે ઉપાધિ જોતા બેની એકતા થઈ શકતી નથી. એમ જીવ બ્રહ્મ વચ્ચે જે ઔપાધિક ભેદ પડ્યો છે એ જોતાં એકતા હોય, સમાનતા હોય એવું આપણને લાગતું નથી. કારણ કે જે જીવ છે એના ભ્રાંતિના કારણે ભેદ પડ્યા છે અને એ ભ્રાંતિ ભ્રાંતિથી જે વશ થયો છે એના બ્રહ્મ જુદો લાગ લાગ ને લાગ. બાકી બ્રહ્મ સ્વરૂપમાં કોઈ પણ પ્રકારની ઇન્દ્રિય અગર તો ભ્રાંતિ છે જ નહીં. હવે જે ભ્રાંતિ એટલે દેહ ભાવના વરવાથી જીવ કહેવાય છે, બ્રહ્મના દેહ નથી, માટે એ જીવથી અલગ બાબત છે. જીવ બ્રહ્મથી, બ્રહ્મ જીવથી પરી એટલે અલગ બાબત છે. હવે જોઈએ તો જીવ છે એ સૃષ્ટિ કરતા નથી. હા, કે જીવથી આ સૃષ્ટિ ઉત્પન્ન થઈ શકે નહીં, અનંત ગણી. હા, અને અલ્પમતી એટલે દેહ બુદ્ધિવાળો જીવાત્મા છે, આટલો એમાં ફેર છે. જ્યારે બ્રહ્મ સકલ સૃષ્ટિ કરતા અથવા સૃષ્ટિનું મૂળ કારણ અને જેની તત્વમતી લક્ષણામતી છે, આ ભેદ છે. કોટિક બ્રહ્માંડની રચનાઓ અનંત બ્રહ્માંડો બ્રહ્મથી થાય છે, જીવાત્માથી આવું બની શકે એમ નથી. આવો ભેદ એવા વિવાદો દેખાય છે, વિવાદો થાય છે, વાસ્તવિકતામાં નથી. હવે જે જીવ છે એ આનંદની હર હંમેશા ઈચ્છા કરે છે. હા, હું કાયમ આનંદમાં જ રહું, હું કોઈ દિવસ ના હોવું એવું બને નહીં અને કંઈક ને કંઈક બાબતને જાણ્યા સિવાય અજાણ્યો રહું નહીં, આવી ઈચ્છાઓ જીવને છે. હા, બ્રહ્મના આવી કોઈ અપેક્ષા, ઈચ્છાઓ, કામનાઓ નથી. હા, અને આવો જીવાત્મા સુખ દુઃખથી વરેલો છે. બ્રહ્મ સુખ દુઃખથી કોઈક પર વસ્તુ છે. બ્રહ્માનંદ એટલે બ્રહ્મનો આનંદ પરિપૂર્ણ છે, એમાં કોઈ ન્યૂનતા અધિકતા એવું નથી. જ્યારે જીવ આનંદની ઈચ્છા કરે છે પણ એ વિષયો દ્વારા ઈચ્છા કરે છે, એટલે ઉપાધિક ઉપાધિકના કારણે એના પરિપૂર્ણ બ્રહ્માનંદની ખબર પડતી નથી, માહિતી એમ કે માલુમ પડતું નથી. દાખલા તરીકે એક ભૂપ એટલે રાજા હોય અને બીજો ભિખારી એટલે કંગલ હોય. આ બેની સરખામણી કરવા જઈએ અગર તો બેને એક માની લઈએ તો બનવે એવું નથી. એમ ઉપાધિવાળો જીવ, હા, અને નિરુપાધિક બ્રહ્મ બે જ્યાં સુધી ઉપાધિ ના ટળે ત્યાં સુધી બેને એકતા થાય નહીં. બીજી તરફ બીજો વિચાર કરીએ તો બ્રહ્મ એ નિરાકાર છે, જ્યારે જીવ એ દેહધારી છે. હા, કે બ્રહ્મ નિરાકાર છે, દેહ એ જીવધારી છે. હા, બ્રહ્મ એ અવિકારી છે, એમાં કોઈ કાળે કરીને, કોઈ વસ્તુએ કરીને કે કોઈ દેશે કરીને વિકારને પ્રાપ્ત થતો નથી. બ્રહ્મ વિકારી નથી એમ. હા, અને જીવ ગુણથી જેનું બંધારણ થયું છે એટલે એ વિકારી હોઈ શકે, એ ઉપાધિ સહિત છે એટલા માટે. હા, આદ અંતન મધ્યે, હા, સળંગ સૂત્ર બ્રહ્મ સિવાય કોઈ નથી. બ્રહ્મનો આદ અંત મધ્ય નક્કી થઈ શકે નહીં. હા, કારણ કે દેશકાળ વસ્તુ નથી. જ્યારે જીવ, હા, એનો જન્મ થાય એના દેહના ભાવે એ આદ કહે છે. હા, અને દેહના દેહથી મૃત્યુના ભાવે વશ થઈને એ અંત કહે છે. વર્તમાન દેહને લઈને એ મધ્ય સમજે છે. આમ જીવ જન્મે અને મરે, જ્યારે બ્રહ્મ આદ અંત મધ્ય એવા વિભાગોથી રહિત છે. જેમ કીડી અને કુંજર, હા, એ બે ઉપાધિથી જોતો કદાપી પણ એકતા નથી. હા, પણ જો સદગુરુ શાન ઈશારાથી અગર તો ચૈતન્ય દ્રષ્ટિથી તત્વ વિચારથી જોઈએ, હમ તો એ બે અભેદ જ છે. એક છે એમ નહીં, અભેદ જ છે. એમ સદગુરુ યુક્તિથી, સદગુરુ જ્ઞાન શાન અને પોતાના સ્વરૂપ દ્રષ્ટિની લક્ષણાથી જોઈએ તો જીવ બ્રહ્મ એવું બે નથી, વચ્ચે કોઈ ઉપાધિ રહેતી નથી. એથી કરીને એ એકાકાર છે. જીવ બ્રહ્મ એક એકતા જ છે, અદ્વૈત જ છે. હા, એ સિવાય સમાનતા કદાપી બનવાની નથી. સોમારામ સતગુરુ મળ્યા ઉપાધિ નિવારી. હા, જ્યારે બ્રહ્મનિશ્ચય બ્રહ્મ શ્રોત્રિય અને યુક્તિ પ્રધાન સદગુરુ મળે, હા, અને આ સર્વ ઉપાધિ એટલે દ્વૈતપણું, જુદાપણું, જ્યારે આપણું અર્થાત જીવનું બાદ થાય, પોતાના સ્વસ્વરૂપના ભાને કરીને આ ઉપાધિ બાદ થઈ જાય, હા, તો જે ભેદ રહેલો હોય છે એ ભેદ રહેતો નથી અને જીવ બ્રહ્મ બે અભેદ થઈ જાય છે, એકત્વ થઈ જાય છે.
એમ પોતાના તરફ લમણો જ્યારે કરીએ, હા, દેહ તરફ નહીં પણ પોતાના સ્વ સ્વરૂપ તરફ લમણો કરીએ, એ બાજુ લક્ષણા જો બેસી જાય, હા, તો જીવ બ્રહ્મ અગર તો આપણે, અગર તો બીજા, અગર તો દ્વૈત માત્ર એવું કશું નથી, બધું જ અભેદ છે, અભેદ છે, અભેદ છે. અને એ એ પછી જ આપણા વેદો જે વસ્તુની પ્રાપ્ત પ્રાપ્તિ કરવાનું કહે છે એ આપણને અભેદતામાં એનો અનુભવ અહેસાસ થાય છે, એ જેના શાંતિ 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 પ્રવર્તી રહે છે. એટલે ઉપાધિ જ્યાં સુધી અળગી ના થાય ત્યાં સુધી પોતાના સ્વસ્વરૂપનું ભાન થાય નહીં. અને એ ઉપાધિને અળગી કરનાર સદગુરુ જોઈએ, જોઈએ ને જોઈએ. આ હાથે હાથે ઉપાધિ એ દૂર થતી નથી, કારણ કે ઊભી તો આપણે લૌકિક માન્યતાને લઈને ઉપાધિ માની બેઠા છીએ. હવે એને દૂર કરવી એટલે ત્યાં એમ કે ચાલે નહીં, કારણ કે ગંદા પાણીને હા એનો શુદ્ધિકરણ ના થાય. હા, એ રીતે જીવન ઉપાધિ ભેદ ટળે નહીં, પોતાના સ્વસ્વરૂપથી ઉપાધિ અળગ થાય નહીં તો સુધી બ્રહ્મ જીવ અગર તો જે જે કોઈ કહેતા હોય એ ભેદ રહેવાનો જ છે. અને પોતાના સ્વસ્વરૂપના ભાને કરીને લક્ષણા વ્રતીય કરીને અભેદ અભેદ ન અભેદ છે. ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.